નમસ્તે મિત્રો, આજે આપણે જાણીશું Ayushman Bharat પોર્ટલની નવી જ અપડેટ વિશે. હવે મિત્રો, તમે પણ વગર Ayushman ભારતની આઈડીએ તમારું અને બધા લોકોનું Ayushman card download કરી શકશો, પરંતુ તેના માટે મિત્રો તમારો મોબાઈલ નંબર તમારા આધાર કાર્ડ સાથે લિંક હોવો ખૂબ જ જરૂરી છે. જી હા મિત્રો, હું kindarakhediya sagar તમારા યુટ્યુબ ચેનલ smit csc ઇન્ફોમાં તમારું બધા લોકોનું સ્વાગત કરું છું. મિત્રો, ચેનલ ઉપર જો તમે નવા હોય અને જો સરકારી યોજનાઓ તેમજ ઓનલાઈન માહિતી, કેન્દ્ર સરકાર તેમજ રાજ્ય સરકારના નવા નવા પરિપત્રોની માહિતી મેળવવા ઈચ્છતા હોય તો અત્યારે જ અમારું ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો અને સાથે સાથે બેલ આઇકન પણ હિટ કરી લેજો, જેથી કરીને મિત્રો અમારા આવનારા તમામ વિડીયોના નોટિફિકેશન તમને સરળતાથી મળતા રહે. મિત્રો, તો વધારે સમય ના લેતા આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ. મિત્રો, પ્રથમ તો આપણે બ્રાઉઝર ઓપન કરી લેશું મિત્રો. ઓકે મિત્રો, બ્રાઉઝર ઓપન કરી લીધા બાદ મિત્રો આપણે અહીંયા ટાઈપ કરીશું B I S dot P M J A Y dot G O V dot in. ત્યારબાદ મિત્રો આપણે સર્ચ કરીશું. ઓકે મિત્રો, આયુષ્માનની ઓફિશિયલ સાઇટ B I S ઉપર આપણે પહોંચી ગયા છે મિત્રો. સામે લોગિન પેજ બતાવે છે મિત્રો. ત્યારબાદ આપણે પહેલા જ નંબરનું ઓપ્શન છે ડેસ્કટોપ બોક્સ પછી ડાઉનલોડ Ayushman કાર્ડ. મિત્રો, તો આપણે ડાઉનલોડ Ayushman કાર્ડ ઉપર ક્લિક કરીશું. ઓકે મિત્રો, નવું જ પેજ આપણી સામે ઓપન થઈ ગયું છે મિત્રો. ત્યારબાદ સિલેક્ટ ઓપ્શનમાં જઈ અને આપણે આધાર કાર્ડ સિલેક્ટ કરીશું. આધાર કાર્ડ સિલેક્ટ કર્યા બાદ મિત્રો આપણે સ્કીમ સ્કીમમાં pmjay સિલેક્ટ કરવાનું રહેશે મિત્રો. pmjay સિલેક્ટ કરી લીધું છે આપણે. ત્યારબાદ સિલેક્ટ સ્ટેટ, સિલેક્ટ સ્ટેટમાં આપણે ગુજરાત સિલેક્ટ કરી લેશું. ઓકે, ગુજરાત સિલેક્ટ થઈ ગયા બાદ મિત્રો લાભાર્થીના અહીંયા આપણે આધાર કાર્ડ નંબર એન્ટર કરવાના રહેશે મિત્રો. જો આપણે ખુદનું જ Ayushman કાર્ડ કાઢવું હોય તો આપણે ખુદના જ આધાર કાર્ડ નંબર નાખવાના રહેશે મિત્રો, અથવા જો આપણે કોઈ લાભાર્થીનું બેનિફિશરીનું કાર્ડ કાઢવાનું હોય તો તેના આધાર કાર્ડ નંબર અહીંયા એન્ટર કરવાના રહેશે મિત્રો. તો ચાલો આપણે આધાર કાર્ડ નંબર એન્ટર કરી લઈએ.
આધાર કાર્ડ નંબર આપણે એન્ટર કરી લીધા છે મિત્રો. ત્યારબાદ આધાર નંબર ઈ કેવાયસી ઉપર આપણે એગ્રી કરી દઈશું. એગ્રી કર્યા બાદ મિત્રો ઓટીપી જનરેટ કરીશું. જેવો જ ઓટીપી જનરેટ કરીશું એટલે મોબાઈલના લાસ્ટ ચાર આંકડા, ચાર ડિજિટ અહીંયા શો કરશે કે આ મોબાઈલ નંબર ઉપર ઓટીપી સેન્ડ થયો છે મિત્રો. તો જે લાભાર્થીના મોબાઈલમાં જે ઓટીપી આવે તે આપણે અહીંયા એન્ટર કરવાનો રહેશે મિત્રો. લાભાર્થીના મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી ગયું છે, તો આપણે અહીંયા એન્ટર કરી લઈએ. ઓટીપી એન્ટર કર્યા બાદ મિત્રો વેરીફાઈ પર ક્લિક કરવાનું રહેશે. ઓકે મિત્રો, મિત્રો જેવું જ ઓટીપી જનરેટ ઉપર આપણે ક્લિક કરીશું એટલે ફટાફટ લાભાર્થીનું જે આયુષ્માન કાર્ડ છે તે અહીંયા બતાવી દેશે મિત્રો. ત્યારબાદ અહીંયા પર ડાઉનલોડ કાર્ડનું ઓપ્શન આપેલું છે, તેના ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે અને સરળતાથી તમે લાભાર્થીનું જે આયુષ્માન કાર્ડ છે તે ડાઉનલોડ કરી શકો છો મિત્રો. પર સર્વપ્રથમ તમારે એકવાર કેવાયસી કરવાનું રહેશે મિત્રો. કોઈ પણ હોસ્પિટલે જઈને અથવા ગામના વીસી પાસે જઈને અથવા કોઈ પણ પીએચસી સેન્ટર હોય, સીએસસી સેન્ટર હોય, ત્યાં જઈ અને તમારે રજિસ્ટ્રેશન કરાવવું જરૂરી છે મિત્રો. ત્યાર પછી તમારું કાર્ડને જ્યારે એપ્રુવલ મળશે ત્યારબાદ જ તમે અહીંયાથી ડાઉનલોડ કરી શકશો મિત્રો. ઓકે મિત્રો, તો આ કાર્ડ આપણે એકવાર શો કરીને જોઈ લઈએ મિત્રો. ઓકે, વાવ, સક્સેસફુલી ડાઉનલોડ થઈ ગયું છે મિત્રો અને પ્રિન્ટ પણ આપણે જોઈ શકીએ છીએ મિત્રો. ત્યારબાદ તમે કંટ્રોલ પી આપી અને આને પ્રિન્ટ કરી શકો છો મિત્રો. ઓકે મિત્રો, આ વિડીયોમાં મિત્રો બસ આટલું જ. આ વિડીયો ખાસ તેવા લોકો માટે બનાવેલો છે જેની પાસે આયુષ્માન ભારતની આઈડી નથી અને તે લોકો આયુષ્માન ભારત પ્રોજેક્ટમાં કામ કરવા માગે છે, તેમજ જે લોકોને કાર્ડની ઇમરજન્સી હોય અને તે મિત્રો પણ ઘરે બેઠા પોતાનું કાર્ડ ડાઉનલોડ કરી શકે છે મિત્રો. તો આ વિડીયોમાં બસ આટલું જ મિત્રો. આવા જ માહિતીસભર ટોપિક સાથે ફરીથી મુલાકાત કરીશું. અને હા મિત્રો, તમે અમારી સાથે સોશિયલ મીડિયામાં જોડાવા માંગતા હો તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો. અને મિત્રો આવી જ માહિતી સાથે તમે અપડેટ રહી શકો છો મિત્રો. Thank you મિત્રો.